તો બીજી તરફ ઉપલેટામાં અખાત્રીજના દિવસે ભગવાન પરશુરામની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ઉપલેટા બ્રહ્મ સમાજ દ્વારા અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટામાં અખાત્રીજના પાવન દિવસે ભગવાન પરશુરામ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ પરશુરામ જયંતિ નિમિત્તે ઉપલેટા બ્રહ્મ સમાજ દ્વારા ત્રિલોકનાથ મંદિરેથી સવારે શણગારેલા વાહનો અને ઢોલ નગારા, બેન્ડવાજા તેમજ ડીજેના સથવારે વાજતે ગાજતે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શોભાયાત્રામાં બ્રહ્મ સમાજના ભાઈઓ, બહેનો, યુવાનો, યુવતીઓ અને શહેરના રાજકીય તેમજ સામાજિક ઉપરાંત સેવાકીય સંસ્થાઓના આગેવાનો વગેરે મોટી સંખ્યામાં જોડાયા હતા. ઉપલેટામાં યોજાયેલા આ શોભાયાત્રા શહેરના બસ સ્ટેન્ડ ચોક, રાજમાર્ગે, બાવલા ચોક, ગાંધી ચોક, અશ્વિન ટોકીઝ ચોક થઈ અને બ્રહ્મ સમાજ ખાતે પહોંચી ભગવાન પરશુરામની મહાઆરતી અને પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પૂજા વિધિ બાદ બ્રહ્મ સમાજના સેવાભાવી પ્રમુખ જિજ્ઞેશભાઈ વ્યાસ પરિવાર દ્વારા બ્રહ્મ મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ જોશી આશા. જય પરશુરામ મહાદેવ હર. આજના આ પવિત્ર દિવસે અમે ભૂદેવો પરશુરામ જયંતિ અને અખાત્રીજના દિવસે એકઠા થયા છીએ. અમારા બ્રહ્મ સમાજમાં ખૂબ જ સરસ પ્રસાદીનો મહોત્સવ હતો અને અમે ખૂબ જ સરસ ઉપલેટા ગામમાં બાપુ ત્રિલોકનાથ મંદિરથી લઈ અને ગાંધી ચોક, બસ સ્ટેન્ડ ચોક, અશ્વિન ટોકીઝ એટલે કે ભાદર ચોક અને અમારા સમસ્ત બ્રહ્મ સમાજ સુધીની રેલી હતી. એમાં અમે ખૂબ જ ઉત્સાહપૂર્વક ભગવાનના ગીતો, ભક્તિ અને પરશુરામની રેલીમાં અમને ખૂબ જ મજા આવી અને આ દિવસ અમને આનંદ છે કે અમે આટલા બધા ભૂદેવો એકસાથે એકઠા થયા અને પ્રસાદીનો આનંદ લીધો.
જિજ્ઞેશ જયંતિલાલ વ્યાસ મહાદેવ, પ્રમુખ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ઉપલેટા. દર વર્ષની જેમ આ વર્ષે પણ બ્રાહ્મણોના આરાધ્ય દેવ એટલે કે શ્રી પરશુરામ ભગવાન, તેમના જન્મોત્સવ નિમિત્તે કાલે રાત્રે બધા પોટ તૈયાર કરી અને ભવ્યથી ભવ્ય અને દિવ્યથી દિવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ. આજે સવારે ત્રિલોકનાથ મહાદેવના મંદિરે પૂજા અર્ચન પાઠ કરી, આરતી ઉતારી અને શોભાયાત્રાની શરૂઆત કરેલ. બસ સ્ટેન્ડ ચોક, ગાંધી ચોક થઈ, અશ્વિન ટોકી થઈ અને આપણે બ્રહ્મ સમાજે પૂર્ણાહુતિ કરેલ. ઉપલેટા કડવા પટેલ સમાજ, લેવા પટેલ સમાજ, લોહાણા સમાજ, સોની સમાજ, આયર સમાજ, સિંધી સમાજ, વાણંદ સમાજ, ક્ષત્રિય સમાજ, દરેક સમાજ દ્વારા સન્માન કરવામાં આવેલ તથા પરશુરામ ભગવાનની પૂજા અર્ચન કરવામાં આવેલ. આજે પરશુરામ યાત્રા પૂર્ણ થયા બાદ સમસ્ત બ્રહ્મ સમાજમાં ભોજનનું આયોજન, પ્રસાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતો તથા શોભાયાત્રા તથા મહાપ્રસાદનો તમામ ખર્ચ જિજ્ઞેશ વ્યાસ મહાદેવ તરફથી આપવામાં આવેલ હતો.
ઉપલેટામાં યોજાયેલા આ શોભાયાત્રામાં રૂટ ઉપર ઠેર ઠેર ઉપલેટાના જુદા જુદા સમાજના આગેવાનો સહિત અન્ય સેવાભાવી સંસ્થાઓ, એસોસિએશન દ્વારા શોભાયાત્રાનું ફુલહાર કરી વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું અને ઉપલેટાની વિવિધ સંસ્થાઓ દ્વારા ચોકે ચોકે સરબત અને ઠંડા પીણાનું પણ આયોજન કરવામાં આવશે. ત્યારે આ કાર્યક્રમોને લઈને ઉપલેટા બ્રહ્મ સમાજમાં ભારે ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું છે. જયેશ મારડિયા, Gujarat News, ઉપલેટા.